શહેરના વિજય ટોકીઝ નજીક આવેલ સરકારી શાળાના ચોપડાનું પસ્તીમાં વેચાણ કરતા કૌભાંડ સામે આવ્યું. ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળામાં ગરીબ વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે એવા હેતુથી પાઠ્યપુસ્તકો આપતા હોય છે, ત્યારે શાળાના આચાર્ય દ્વારા આ સરકારી શાળાના ચોપડા પસ્તીના ભાવે વેચાણ કરી રોકડી કરતા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ રેડ કરી ટેમ્પામાં જતો સરકારી શાળાના ચોપડાનો જથ્થો ઝડપી લીધો હતો. જે બાબતે શાળાના આચાર્ય સાથે વાતચીત કરતા લૂલો બચાવ કર્યો હતો. બનાવ BHAVNAGAR શહેરના વિજય ટોકીઝ પાસે આવેલા શહીદ ભગતસિંહ શાળા નંબર 42માં ગરીબ વિદ્યાર્થીઓને ભણવાના ચોપડા 15 રૂપિયે કિલોના ભાવે પસ્તીમાં વેચવા જતા હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રેડ પાડી પકડી લીધા હતા અને આમ આદમી પાર્ટીના નેતાએ ગુજરાત સરકાર સામે પ્રહારો કર્યા હતા.
જી, મારું નામ Raju Solanki, National Joint Secretary, Aam Aadmi Party. ખાસ કરીને આજે BHAVNAGAR ખાતે શાળા નંબર 42 શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળાની અંદર અમે વિઝિટ કરવા આવ્યા BHAVNAGAR શહેર સંગઠનની ટીમ. ત્યારે અહીં ખૂબ મોટું સ્કેન્ડલ ચાલી રહ્યું હતું. અચાનક અમને જોવા મળ્યું કે ટેમ્પાઓ ભરી ભરીને જે જૂના પાઠ્યપુસ્તકો હોય, નવા પાઠ્યપુસ્તકો હોય, આવા પાઠ્યપુસ્તકો શાળાના વિદ્યાર્થીઓ જે બીજું ત્રીજું ભણતા હોય આવા વિદ્યાર્થીઓ ઉપાડી ઉપાડીને આ પાઠ્યપુસ્તકો ટેમ્પાની અંદર ભરતા હતા. અમે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ પાઠ્યપુસ્તકો જે સરકારી યોજનાઓ છે, પ્રાથમિક શાળાના ખાસ કરીને પછાત સમાજના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એના માટેની આ યોજના છે. આ પાઠ્યપુસ્તકો છે એને બારોબાર સગે વગે કરવાનું આ કૌભાંડ આજે બહાર આવ્યું છે, ઉજાગર થયું છે. અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં આ પાઠ્યપુસ્તકો જે છે એ સિવાય અગત્યના જે ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓના વાલીઓના હોય, એના પરિવારના હોય, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, એ સિવાયના અગત્યના ડોક્યુમેન્ટ પણ એનો પણ આમાં સમાવેશ થાય છે. અને ખાસ કરીને અમને જાણવા મળ્યું કે આ પાઠ્યપુસ્તકો આ શિક્ષકો, દરેક પ્રાથમિક શાળાના શિક્ષકો હોય એ લોકો આ ગરીબ વિદ્યાર્થીઓ પાસે આગળના વર્ષના પાઠ્યપુસ્તકો મેળવી અને નવા આપતા હોય. એ સિવાય નવા પાઠ્યપુસ્તકો ન આપીને એનો સંગ્રહ કરે અને આવા સમયે એ લોકો ખૂબ મોટા પ્રમાણમાં આવા પાઠ્યપુસ્તકો ભંગારીને લાવી અને બારોબાર વેચીને એનું કૌભાંડ કરતા હોય. દુઃખ સાથે કહેવું પડે કે લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા શિક્ષકોનો પગાર હોવા છતાં આવા ગરીબ અને પછાત પરિવારના જે બાળકો છે એના જે હકને અધિકારના જે પુસ્તકો છે, પાઠ્યપુસ્તકો છે, એમાં પણ મસ્ત મોટું કૌભાંડ આચરે છે.
હાલમાં થોડા સમય પહેલાં શાળા નંબર 42 શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળાની અંદર પસ્તી વેચાણ છે એવું મને પણ ટેલિફોનિક જાણ થઈ અને મેં પણ આચાર્યશ્રી પાસેથી રિપોર્ટ મંગાવેલ છે અને આચાર્યશ્રી પાસે જાણવા મળ્યું એ મુજબ જે મેં રિપોર્ટ જાણ્યો એના આધારે એવું જાણવા મળેલ છે કે ભાઈ, આચાર્યશ્રી દ્વારા જે વર્ષો પહેલાં બાળકોને સ્વાધ્યાય પોથીઓ આપવામાં આવતી અને બાળકોની જે લેખનની બુકો વગેરે જે હતું એ વધારાનું સાહિત્ય રૂમમાં પડેલું હતું, જે એના નિકાલ કરવા માટે થઈ અને એ લોકોએ પસ્તીના પહેલાંમાં આપવા માટેની જે હતી એવી મને વિગત શાળાના આચાર્યશ્રી દ્વારા જાણવામાં આવેલી છે. હાલમાં મહાનગરપાલિકા દ્વારા ઘણી બધી આંગણવાડીઓ સ્માર્ટ આંગણવાડી બનાવવા માટેનો કાર્યક્રમ ચાલુ રહ્યો છે. એના માટે થઈને સ્માર્ટ આંગણવાડી બનાવવાની હોય તો આંગણવાડીને બેસવા માટે અમારે શાળામાં એક રૂમ ફાળવી આપવાનો આદેશ અમે અહીંથી કરેલો છે. એ રૂમ ખાલી કરવા માટે થઈને એ રૂમની અંદર જે વધારાનું સાહિત્ય હતું એનો નિકાલ કરવો પડે એમ તાત્કાલિક જરૂરિયાત હતી, કારણ કે આજથી જ એ આંગણવાડીવાળાને એ રૂમ આપવાનો હતો. એટલે આચાર્યશ્રીના જણાવ્યા મુજબ એવું છે કે એ રૂમમાં આવું જૂનું સાહિત્ય પડેલું હતું જે ખરેખર બિનઉપયોગી હતું અને વર્ષો જૂનું હતું. એની અંદર કોઈ અત્યારના હાલના કે કોઈ પાઠ્યપુસ્તકો નથી, પણ એમનું આચાર્યના કહેવા મુજબ એમની અંદર સ્વાધ્યાય પોથીઓ, અગાઉ બાળકોને લખેલી જૂની લેસનની બુકો અને અગાઉનું જૂનું એવું સાહિત્ય હતું કે જે કોઈ શાળાના રેકોર્ડ ઉપર ઉપલબ્ધ નહોતું. એટલે આચાર્યશ્રીના જણાવ્યા મુજબ આવા સાહિત્યના નિકાલ કરવા માટે થઈ અને એમણે આ પસ્તી આપેલું છે એવું મને જાણવા મળ્યું છે. આમ છતાં હજી હું આ શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ અને એની અંદર જો અમને પણ એવું ક્યાંય જણાશે કે ભાઈ, આચાર્યશ્રી દ્વારા કોઈ આવું સાહિત્યનો ક્યાંય નિકાલ કરવાનો નિયમ વિરુદ્ધ કામ થયેલું છે, તો એના ઉપર અમે પણ અમારા લેવલથી એક્શન લેશું.
સાહેબ, અગાઉથી આપને પૂછીને આ કરવું જોઈએ એવો કોઈ નિયમ છે નહીં?
એ શાળાની અંદર જે કંઈ પણ જે ડેડસ્ટોક રજિસ્ટર નિભાવવામાં આવે છે, શાળાના ડેડસ્ટોક ઉપર ચડેલી કોઈ પણ વસ્તુ છે એનો એને નિકાલ કરવો હોય તો એની અંદર અમારી અહીંયા સમિતિની મંજૂરી મેળવવી પડે છે અને એની નિયત નમૂનામાં દરખાસ્ત કરી એની મંજૂરી મેળવીને ત્યાર પછી જ એનો નિકાલ કરી શકે છે. પણ જે વસ્તુ ડેડસ્ટોકમાં ચડાવેલી જ નથી અથવા તો એવું કોઈ સાહિત્ય છે કે જે ખરેખર શાળાના રેકર્ડમાં નથી અને એ બિલકુલ બિનઉપયોગી છે અને જે ખરેખર શાળાને લગતું ના હોય એવું રેકર્ડ નિકાલ કરવા માટે થઈ અને એ એસએમસી કક્ષાએથી પણ નિર્ણય કરી અને આ નિકાલ કરી શકે છે.
સાહેબ, એમાં બાળકોના આધાર કાર્ડ, રેશન કાર્ડ, પાસબુક સહિતના ડોક્યુમેન્ટ પણ છે, તો આ કેટલા યોગ્ય છે?
આવી કોઈ પણ વિગત હશે તો એ હું શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ કે ભાઈ, આવા કોઈ બાળકોના જે ડોક્યુમેન્ટ્સ વગેરે છે તો એ કયા કારણોસર એમાંથી નિકાલ થયેલો છે, એનો હું શાળાના આચાર્ય પાસેથી વિગતવાર રિપોર્ટ મંગાવીશ અને એના રિપોર્ટમાં જણાવ્યા મુજબ જો એમનાથી આવી કોઈ પણ નિયમ વિરુદ્ધની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી હશે અથવા તો બેદરકારી દાખવવામાં આવેલી છે તો અમારા લેવલથી એમને કાયદેસર નિયમ શિસ્ત વિશે કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે?
જો શાળાના આચાર્ય તરીકે એમણે એમના જે નિયમસર કરવાની કાર્યવાહીમાં બેદરકારી દાખવે તો શિસ્ત વિષયક કાર્યવાહી માટે થઈને અમે એને પ્રાથમિક તબક્કે ખુલાસા રૂપે નોટિસ પણ આપી શકીએ. આ ઉપરાંત જો અમને અસંતોષ જણાય તો એના વિરુદ્ધ અમે શિસ્ત વિષયક કાર્યવાહી માટે થઈને પગલાં પણ ભરી શકીએ છીએ.